અમારે મેર છે એ કોઈ દી ઓલો ન કરે. તો હા, અજાણે તે હાસવે, હા હાસવે લઈએ કે ભાઈ આપણી ફરજ છે ને.
એ તો કહું, અજાણ્યા હોય તો એવી જ રીતે સાચવવાના બધાને.
ને આપણી એ બિચારું કાયમ ક્યાં આપણે ઘેર આવતું હોય?
આશરો ધર્મ છે આપણો. હા, તો નો આવે.
કાયમ તો ન આવતું હોય. તો
આજે આ ઊભા પગે રાખ્યા છે આપણે, કાલના આવ્યા છે જો વાડીમાં મસ્ત.
કઈ ઉભા પગે નથી રાખ્યા.
હા
તમે કાયમ નથી આવતા અમારે, એટલે તમે તો આ વાતે આ જો આ ફરવા આવ્યા, દ્વારકા ગયા, નથી હર્ષદ ગયા, નથી પોરી આવ્યા, ને પોરીથી પાછા આ આવ્યા.
હા, દ્વારકા
આ ત્યાં મહેમાન થયા તમે, નકર સાઈ ને તો તમે નથી આવતા કોઈ દી.
મહેમાન છે. ના રે ના, પણ આવી ગઈ મજા.
તો
હવે આ છેલ્લું ગામ તમારું કે આનથી આગળ એક ગામ?
હા હા, સેલું ના, અત્યારે આગળ સિંગડું, આ આ બાજુ ફટાણું.
સિંગડું. હવે સિંગડાથી પછી બસ રિટર્ન આવે કે?
હા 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 રિટર્ન પર બાય ફટાણા છે.
ઠીક.
ફટાણાથી મજીવાણા.
સિંગડાથી પછી દરિયો આવે?
ના, દરિયો ના આવે, એનાથી ગામડા આવે.
ઠીક, થોડા થોડા ગામડા આવે.
હા હા, ગામડા આવે. નથી રોડી રોડ સિસલી આવે, પછી વડારું આવે, પછી ભાવપરો, નાથી પછી દરિયો આવે છે.
અચ્છા, પછી પૂરું બંધ.
પછી પૂરું.
જો આને સફાઈ બોલાવી દીધો, પી લીધી હો, ઘટઘટ આવી ગયો પાડી.
પેલી હતી.
હજી આને બે ત્રણ વર્ષ સાચવવાની ને ત્યારે દૂધ આપશે.
હા હા, બે ત્રણ. હા,
નાની છે ને
હમ, નાનકુડી છે.
નનકુડી. જો જો કેવી આંગળી ચા ખાય છે. વાહ વાહ, સ્વાદ આવતો હશે ને એને.
અરે, નાનકડું હોય તો રેવા હોય તી.
હા, એટલે એટલે માલ આ
હા, જોઈએ. બસ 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 કરું બસ લે.
જો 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 કેમ કરે છે.
હા, બસ વાલ નથી કરવું.
એ નહીં, વાલી વાલી હોય ને.
હા, બસ બસ.
મસ્ત ઘંટી ને જગ્યા જો તમે, ચારોલું ભર્યું છે પલ્લે ને એવી રીતે ચારોલું ભરી દીધું છે. અને અહીંયા બહુ મોટી મસ્ત જગ્યા, આંબા છે. આ ઓલી આંબલી.
આંબા છે અહીં બાજુમાં, ઉપર આંબા છે. માથે ઉપર ફસવાડે છે.
હે,
હા, આ આંબાથી મોટા છે ફસવાડે.
તારે હજી કામ જ કરવાનું છે.
હો.
આ મહેમાને કઈ
ને આકડી બે જણી મુઠ્ઠી કામ કરવા ઝપટમાં આકડી થઈ જાય.
એવું છે. તો ગાઈસ જો આ સાસુ વહુ છે, પણ કોઈને લાગે મા દીકરી જેવા.
આકડી
આને આવું પહેરવડાવું?
ના, એ અટાણે ના પહેરે. એ લગ્ન પ્રસંગ હોય ને તો જ પહેરવાનું, રોજ નહીં.
હા, બાકી રોજ નહીં.
લગ્ન પ્રસંગ આવે એવા આપણા ઘર જેવા ઘરના સંબંધ હોય ને એવું હોય, કોઈ દેર પરણતો હોય કે નણંદ પરણતા હોય એવું હોય ને તો પહેરે.
તમે એટલું પહેરો ત્યારે પહેરવાનું, તો પહેરે. અને રાસ લઈ કા
હા હા,
હમ.
ઉઠી ત્યારની લેફ્ટ રાઈટ. હે, કામ જ કરવાનું.
કામ જ કર્યા રાખવાનું.
તો આપણે ખેડૂત માણસને તો કામ જ હોય ને.
સાચું. ના ના, કામ જ હોય.
તો હા,
અમારે જેવા આવે ક્યારેક તો તમને મજા ને અમને મજા. હાલ આપણે અગાસી પર. હે, ઓ
ઈ જ મજા હે ને.
બસ એ જ મજા.
મકાન આ ક્લાસ બનાવ્યા તમે પણ.
અમે હાદા હાદા મકાન બનાવ્યા, બહુ ફેશન વાળા નથી બનાવ્યા.
હં, હા, નહીં, આમ એલિવેશન ને બધું સરસ છે. હજી કલર બલર થઈ જાય ને
હા, એ મસ્ત દેખાવાની છે.
એટલે બહુ સરસ. પણ આને હજી તો આમને રખાય બે વર્ષ, હમણાં ન કરે એટલે મજબૂત.
હજી હમણાં નથી કરવું કઈ. હમણાં નથી કરવું.
જેટલું ફાટવું તૂટવું હોય એટલું થઈ જાય. કેટલો મસ્ત પવન, વાહ ભાઈ. આ આટલી જગ્યા રાખી, અહીં રૂમ બનવાની,
હા, ના નથી બનાવવા છે હમણાં.
આમને ખુલ્લું જ રાખવું છે. ખોટી હું જરૂર નહીં. આ રહ્યા આમ બાજુ ને.
આમાં તો કેરી ના આવી. જા, આ મોર આવ્યો તો ખરો, પણ આ બરેગા જોવો તો ખરી બધાય.
હા, બધા પાંદડા ઓલા થઈ ગયા, એટલે આ બે તો થઈ ગયા છે ને.
હા, બે આંબા. આ ઓલો ભાઈ દેશી ભાઈ ગુજરે ગયા એનો છે એ આંબો. આમ હા, ત્યાંથી આ આ હેઠો વયો છે ને, ત્યાંથી ઓલું દેશી ભાઈ નું આખી આ બધું એટલું આખી આ
ઠીક, એનું. હા, બધાને વાડીમાં મકાન પડાઈ જો તૈયાર ગાઈસ કરી દીધા છે.
હમ બધા. હમ વરસાદની રાહ જોઈએ કે વરસાદ થઈ જાય ને વેલેરો, તો પછી માંડવી ને વાવીએ, નવા નવા કામ જાગે બધા.
વરસાદની રાહ છે કા, તો માંડવી નવા નવા કામ જાગે.
તો
હમણાં થોડોક ટાઈમ છે, પછી તો રહેશે જ નહીં ટાઈમ.
પછી ટાઈમ ન રહ્યો.
વાવણી સિંગ વાવી દે પછી દાડિયા ને.
પછી મજૂર આવે તો કામ કરવાનું, મજૂર ભેરું ઊભું રહેવું પડે અને દેખરેખ રાખવી પડે.
હા, ઊભું રહેવું પડે, ધ્યાન રાખવું પડે. હા, એટલે અને આ આટલું આ લીલું શું ચોમા ઊભું છે ઉનાળાનું?
તો અને નકર મજૂર એક એકલા તો કઈ કામ કરે નહીં. મગ છે, મગ છે.
ઠીક, મગ.
હા હા હા, મગ થાય.
તમારે મગ ને એવું થાય આ બાજુ?
અમે અવાર નથી વાવ્યા, ઘઉં વાવ્યા હતા ને એ પછી કઈ વાવ્યું જ નથી.
ઠીક, ઘઉં પછી પડું એમને પડું તૈયાર રાખ્યું છે.
ઘઉં અને મોસમ લઈ લીધી પછી કઈ ના વાવ્યું. પડું તૈયાર રાખ્યું બસ.
વાલોજી આવે એટલે વાલોજી ટાણા ટક વગરનો આવી જાય છે.
એ એ પણ ટાણું નથી વાલાજીનું.
હજી આવ્યું નથી, પણ ઉનાળામાં ન બગાડવા આવ્યું માવઠા તો.
ના, ઉનાળામાં બગાડે ગો. એ વટાણે ઘણી ટાઈમ છે એનું આવવું હોય તો, પણ જે લંબાવતો જાય.
હા, અગિયારસ પછી આવે એટલે પરમ દિવસે જ છે અગિયારસ, શુક્રવારે.
હા હા, અગિયાર પછી. હા હા
તો જો અહીંયા સરસ ઓસરી ને હિંચકા ને. અય તું ઉપર આવી ગયો.
હા, અરે તાકરે.
વાહ વાહ ભાઈ, લે હારો હાર.
આજે આ હું તાવ આવી, ગરમી થાય ઘરમાં તો એકદમ. પછી આ ખુલે હુતા હોય, મને આજ રાત હજી નીંદર ન આવે.
હા, બહુ જ
હું કા અને આજ
પણ બહુ ઝાકળ હતું. તમે અહીંયા છો ને?
હા,
વાહ, કેવા મસ્ત ખાટલા, ઉપર મજા આવે એવું છે.
જા જા, અહીંયા અહીંયા આમાં આ બાજુ આ ઈંડોરો
હા, હિંડોળો એક નંબર છે. આ શાકનો ઓલા સવનનો.
હવંગનો इसको इसको જ રાખા इसको.
હમ, કે છે. વાહ વાહ, હવનમાં આપણે હિચકીએ તોય આપણા પાપ ધોવાઈ જાય, કારણ કે આ પવિત્ર છે વસ્તુ.
હા
કેવું સરસ આ બધું. હવે તો ક્યાંય હવન હોય તમારે હોય એટલે કર્યા હોય ને.
હા હા હા, ને હવે તો ક્યાંક જોઈએ ને આવડી હવાંગ ને એટલું લાકડું ન મળે, ન મળે.
ન મળે. સુકનનું થોડુંક પટ્ટીમાં કે મકાનમાં રાખે કોઈ ગણપતિ.
હમ હા હા. અમારે આમાં મકાન બનાવ્યા ને અરવાડી તે તો એક આવડી કતાકડી ક્યાંકથી ગોતી આવ્યા હતા, એટલે કટકો લઈ આવ્યા હતા ને એ પછી હોલ કરી મોટા ગુડદમાં એમાં અંદર નાખ્યો સુકન હારું.
હમ થોડુંક રાખી દે સુકનનું.
હા, સુકન નું.
પણ આ સરસ છે જો, બહુ મજા આવે એવું છે હો તમારે પોરબંદર બાજુનું બધાનું જીવન.
હમ.
વાહ ભાઈ. અગાસી એટલે એક નંબર છે ટેરેસ.
જો એ ઓલો મકાન બાપાના.
ઠીક, આ સામે દેખાય આ બાજુ છે.
એ ને એને આ બાજુ આમ આમ હા, છે ને દેખાય આ બાજુ આમ એ મકાન બાપાના.
હા ઠીક, તમે બધા એક લાઈનમાં ત્રણેય ભાઈઓ.
એ હમ હમ. એ ત્રણેય ભાઈઓ, એ આ ભાઈ રેસીભાઈ ગુજરે ગઈ ભાઈના એ ત્યાં અમે વસ્ટેરા અને એ ઠેઠ ઓલું બાજુ ઓલું ધોર ધોર દેખાય ને ઓલું પર.
હા, સફેદ. હા,
હા, એ બાપા હમણાં જ બે ત્રણ દી થયા જ કલર કરી લીધો એને મકાનનો.
એવું છે.
હા, તે કાલે પાછું ધોવાને હમો નમો કરવા આવ્યા હતા તો હું ત્યાં હતી તો એમ ઠેઠ સાંજ સુધી ન્યા રહ્યા.
હા હા, બધું કરાવડાયું કામ.
હા, તમારો ફોન આવ્યો તારે તારે જ બસ આ આવી અહીં વાડીએ તમારે.
પછી તો હિંમત કરીને મેં કીધું પ્રેરણાબેન કે જાવું જ છે આપણે. મેં હાલો, મારે એ બાજુ તમારે બધાનો વિડીયો ઉતરે બહુ ગમે મને તો.
હમ.
મને જો હા મજા આવે.
મજા આવે. આમ આમ ને અમારો બરડો છે ને એ બરડો બહુ આમ ઓલા વાળો દયાળુ છે.
હા, દયાળુ બહુ બધા હો તમારે.
હા, દેવું
મેં આંખની ઓળખાણ નહીં પણ આમ બહુ મહેમાન ગતિ સાચું.
મહેમાન. હા, દયાળુ.
બાકી આપણે તો ક્યાં ક્યારે ભેગા થયા છે.
હા હા. કોઈ ગરીબ માણસ આવ્યો હોય તો એને દેવું તો એ કોઈ નિરાશ કોઈ દી કોઈને ન વારે.
હ, નિરાશ નહીં તો
હા, કોઈ દી નિરાશ નકર અટણે તો દયા રહી જ નથી કોઈ માથે.
નથી રહી, નથી રહી કોઈને નહીં, દયા જ નહીં કોઈને, કોઈ ગમતું જ નથી.
તને કોઈ માથે દયા નથી. ના ના, નથી ગમતું. કોઈ માણસ આવે ક્યાંથી ગમે?
ઘરના નથી ગમતા એમાં બહારના તો ક્યાં.
હા, તો ઘરના હામ હામ વડકા વડકી હોય.
હા, વડકા વડકી. અને થોડું થોડું જો શાકભાજી વાવ્યું છે.
જે ઈ આ ગવાર છે, ઓલા ભીંડા.
આ ચોળી કે છે બહુ મોટી.
હા, આવડે એટલે ધોરા ધોરા સોરા થાય ને મસ્ત.
હ, અને રીંગણા
એ આપણે આ જ્યાં સોરી આવે ને ઓલા બીજા સોર આવે ને એનું હિયાક આ હિયાક જેવું નથી, આથી આનું સરસ થાય.
ઓ બહુ મીઠું થાય એકદમ.
હમ. પણ આ હજી નેત થયા, એ એ થાય ફૂલ હોય હજી એવા પાછા એ થાય.
હજી ફૂલ આવ્યા છે છે ને. હા, ફૂલ હવે આ થોડા થોડા.
હા, એ થાય. તાર તો
અને અહીંયા રીંગણી. આ શું છે?
ગવાર છે.
ઠીક, ગુવાર.
હા, ગવાર છે, ઓલા ભીંડા હે.
હા, ભીંડો છે.
રીંગણા તો એવા આજે છોડવા વાવ્યા આગળ પાણી વાર.
એ તો જોયા હમણાં રીંગણા નથી.
હા હા હા.
મેં એ રીંગણી ભીંડી છે તો તો બકાલું લેવા ન જવું પડે, ઘર પૂરતું થઈ જાય.
આ આ ભીંડા ના કઈ નહીં. આ તો હમણાં જ આ બોલો ભાઈ ને પવન ઘારીયો પવન એટલે ન થતો, નકર તો કાયમ બે કિલો જેટલા તો કાયમ ગવાર ઉતરે કાયમ.
ઓહો, તો તો પછી હા, કોક આવે તોય દઈ દે, એટલું રોજ તો કેટલું.
એટલે એટલા હા, કાયમ દેવાના.
હા,
નવા બાપાને પોરબંદર થી આવે તો એને ઉતારીને મોક ત્યાં મોકલાવી દેવાના બધા.
એને આપવાના. આ ઓલું ખડ એવું છે કે કઈ આદુ કે એવું છે?
ના ના ના, એ ખડ છે.
ઠીક, એવું ગોળ ગોળ આમ શેઢે શેઢે જ છે આખું જો ને.
હા હા હા. એ એ ખડ છે ઢોરને ખાવાનું, ઢોર ખાય.
તો અમારી બાજુ ઓલું વાઢિયું ખડ બહુ કરે બધા માલ માટે.
હમ હમ. ઈ ઈ વાર્યું છે રહ્યું.
વાઢ હા, એ રહ્યું છે ને, વાટી વાટીને દેવાનું.
એ હમણાં પાણી નથી જોડ્યું. એ ન્યા ન્યા પાસે ખાતર પડ્યું હતું ને બાજુમાં, તે જો પાણી વારીએ તો પાછું પાણી ન્યા જાય તો નથી ટ્રેક્ટર ને વારીએ તો ખૂતે ટ્રેક્ટર.
હા, ખોટે.
હા, એ હાર તો નત વાર્યું.
તમારે છે ને આમ સમતોલ જમીન, આમ કોઈને ધાર ને ડુંગા એવું નહીં,
ના, નહીં નહીં નહીં, એક એક ખરખી આમ હાજી, એક ખરખી.
લેવલ બહુ સરસ ને અમારે છે ને ધાર વાળી, ખાડા ને ટેકરા ને ઊંચું નીચું ને અમારી બાજુ ડુંગરા વધારે ગીરમાં, એટલે આમ સમતોલ જમીન એકદમ મમરા જેવી બધાને.
હમ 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 અમારે કઈ ઈવા નમ રહ્યો, અમે તો મસ્તી ને. હા. હમ
આમાં તો બધું હવે રોટાવેટર ને બધું મારી દીધું,
હા હા.
એટલે તાજ તો બહુ મજા આવી ગઈ ને આપણે જો વિડીયો ઉતાર્યો ને બહુ મજા મજા કરી. તમે હવે ક્યારે આવશો એ કે મને?
જીવો ભગવાન નો હુકમ.
ભગવાન નો હુકમ નહીં, આપણે જો હું હુકમ કરીને આવી છું, તમારે આવવું પડે ને.
હમ પણ જો તમે તો
પછી હું તો આવ્યા કરશું, હું પ્રેરણાબેન તો તમારે લોહી પીધા જ કરશું.
મારે ના લોહી પીવાનું કાં હોય માં, કનક લોહી પીવાનું કાં હોય માં, કેટલી મજા આવે ને.
હા, એ તો
તમે આવ્યા તો અમને મજા આવી, જો મળ્યા તો અમને અમને ખબર પડી ને.
હા, સાચી વાત છે.
હે, નકર અમે ક્યાં તમને ઓળખતા હતા કોઈ દી?
ના ના, ક્યાંય ઓળખ.
પ્રવીણા માસી જો આવ્યા તો તમે એને ભેર આવ્યા તો અહીં મુલાકાત થઈ, બધી મજા આવી, વાતું સીતું ઉઠવા બેહવાની મજા આવી.
હા, એની યાર આવી, બહુ મજા આવી ગઈ. હા, મેં કીધું ભલે રાત તો રાત જઈ આવી. આમ થોડુંક આમ આવવામાં થાક હતો અને પાછું તમારું ફટાણા પોરબંદર થી અંદર કે બહુ પ્રેરણાબેન ક્યાં લઈ આવ્યા તમે મને?
હા હા. હમ
મેં કીધું બહુ આઘું છે હો. એ કે બસ આવી ગયું, થોડાક કઠણ થાવ પછી ત્રીસ કિલોમીટર.
હા. ના ના ના, બહુ કઈ આગું ને પોરબંદર થી તો ત્રીસ કિલોમીટર, પણ આમ મજા આવે અમારું ગામ.
બહુ, હા, ત્રીસ કિલો Bus stand.
હું કાંઈ મેં કીધું મારે કોક ભેરું હોય તો મને મને તો
એટલે જે બહુ જૂના મારા હોય ને એમાં કદાચ હોય.
તો ગાઈસ, જો અહીંયા રોટલી બને છે મસ્ત મજાની. અમારે જયશ્રીબેને ચાલુ કરી દીધું છે કા ચૂલા ઉપર?
હા, અમારા ચૂલા ઉપર છે, અમારે ગેસ ઉપર કે માથે ન કરીએ અમે.
નહીં ને, નો ભાવે, નો ભાવે.
એ રોટલો ભાવે જ નહીં અમને, મુઈ જ નહીં. અમારે આ ચૂલામાંથી રોટલો કરીએ ને એ જ ભાવે અમને.
વાહ.
પાક ઈ તાજા
અને જાડી રોટલી કરવાની કા?
હો, પોપટિયા ઘઉંની છે.
પોપટિયા ઘઉંની
હા, પોપટિયા ઘઉંની રોટલી થાય.
એકદમ મીઠી.
આ ખાઈએ તો એકદમ આપણી મજા આવે, એમ થાય ખાતા રાખીએ.
આ ઘઉં જ
હા, એ ઘઉં જ મીઠા આવે અને ખંડ આમ ખંડોવા પડે.
કેટલા બારસો પંદરસો ના મણ ઘઉં, બહુ મોંઘા છે.
હા, આ મૂંઘા આ બી ન જડે આપણે.
આ બી ન મળે કે તો સરસ. આમાં મોણ મોણ નાખ્યું હશે ને લોટ બાંધ્યો ત્યારે એમનું.
ના, એમને બાંધી લેવાના. હા, એમને બાંધીને પછી રોટલી કરવા મળવાની.
હા, તો જો હવે રોટલી વણે છે ને પવન એકદમ જોરદાર આવે છે કંઈક.
આ પવન બહુ હોય ને એટલે બહુ ન તલ થતું એને.
હા હા, નવડાઈ ધોવડાઈ દીધી
બધી નવડાવે ધોવડાવે. હજી તો એક એક બાકી છે.
એવું છે.
હા, એક બાકી છે હજી. અને નવરાવવી પડે, નકર હિયારો હોય તો બહુ ટાઈટ પડતી હોય તો ન પાણી નાખવાનું હોય, નકર તો માથે ભેહું પાણી બહુ વાલું.
હા, અત્યારે નાખવું પડે. બહુ વાલું.
હા હા હા, ત્રણ રાજી.
ભેંસ બ્રાહ્મણ ને ભાજી ત્રણ પાણી થી રાજી.
એટલે આને બહુ જોઈએ પાણી બિસાડાને.
તો
ને હજી આજ ત્યાં મોડું થઈ ગયું, નકર બાંધી હોય ને તો વેલેરિયું સોડેલી એ.
તો જો ગાઈસ, કેટલી લાઈનમાં ભેંસો બાંધી દીધી છે.
જોવા જઈ.
કેવી છે આમાં બાબા?
આ આ બે આ બે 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 છે ને, બે બેનું છે જે બે.
આ બે બેનું છે સગી.
હા, એ બે બેનું છે. હા, સગી બેનો.
આની ઉપર તો બબે જણા સુઈ જાય એવું છે.
એ તો હજે દુબળી પડી ગઈ.
હે ભાગમાં તારા વખાણ કરું છું, વખાણ કરું તારા.
હા, એ એ તો ડાઈ બહુ છે પછી આ વાઈડી છે મારે.
હે જો કેમ જોવે છે ઈ
હા, અત્યારે પાસે જાવ તો આખરી.
ભડકે
હા, મોટું મારે લીમડા હાંભી ફટાફટી બોલે.
લે. અને જો ગાઈસ, લીમડાના છાંયે બધી બેસી ગઈ છે. આ મોટી છે,
હા, બધી એમાં મોટી.
ઈ જ ગાબડી છે, વિયાવાની છે.
ઈ ગાભણી છે, આ વ્યા હે, આ બધા મોર આવ્યા છે. એ પછી ઓલી વ્યા હે.
ઠીક એવું છે. આ તો દોવા દે જ ને.
હા, ઈ આ દવા દે, ઈ દવા દે. આ છે ને અમાર દિવાળી પેલા અમાર ભાઈ પાસે, હા, અટાણે લાખ ની કિંમત, અટાણે લાખો નું મોટે બોલે.
એક લાખ તો
તો આ ગાભણી છે, આ ગાભણી છે, પછી આ આ પાડોડી ઈ ઘરની છે. આપણે તો એટલે કેતા કે ઘરના એક એને ઘરની.
હા, ઘરના વેલાની.
હા હા, આ એ ઘરની છે. ઈ ઓલી ગાય, ઈ બે ગાભણી છે. ઈ બે એક, ઈ બે ભેર્યું છે.
ઠીક તો તો હમ તમારે ભેંસું પણ બધી સુખમાં છે, ટાઢે છાંયે એસી માં બેઠી છે.
જો તો પવન કેવો આવે, એકદમ મસ્ત એસી જેવો.
એસી જેવો લીમડાના છાંયે, એટલે બધી એસી માં બેઠી જ ગઈ છે. પછી તો એની ડબલ બેડ થઈ જ જાય ને,
ને લીમડાનું હીરું, અને લીમડાનું હીરું લગભગ તો ઓછું હોય, અને બધું આ લીમડાના હીરે બધી ઊભી
ઓછું હોય. બધી બેઠી છે લીમડાની છાંયે. એ તો કહું, તમારે કઈ આનો ફરજો કરવાની જરૂર નથી.
એને બધી. ના ના ને પછી ટ્રેક્ટર તો કીધું જી હા.
હા યા આ બેન ને આવું નહોતું અહીંયા. બહુ છાંયો પણ પવન તો છો, ભૂખ્યા ને તરસા બેઠા રહી એવું થાય છે.
અસલ રૂપારો પવન આવે, મીઠો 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 પવન આવે. એટલે કે જાણે એસી કી ચાલુ હોય.
એસી એસી ટૂંકી પડે એવો પવન છે.
હે, એસી આ પણ આ તો,
આ હવાથી આપણે બીમારી ન પડીએ
અને આ તો કુદરતી હવા છે ને.
કુદરતી.
ને એસી છે એ કઈ કુદરતી હવા થોડી છે.
તો એનાથી તો માં બીમાર પડીએ.
હે, હા, એ તો આપડી કહુલે ને બેસવું પડે ગરમી ને છે.
હમ અને આ લીંબોળી આવી ગઈ છે.
અને આ તારો, હા, અને આ તારો તમે પવન ખાટલો રાખીને બેહો તો એ મજા આવે બેહવાને.
શેર લોહી ચડે, માંદો માણસ હાજો થઈ જાય.
હા, હાજુ થઈ જાય. ને માંદું ગમે માંદું માણસ હોય તો એને કહે કે તમે થોડાક દી લીમડાને હીરે, હા, તો હાજુ થઈ જાય.
લીમડા છાંય છાંય બેહો ને હાજા થઈ જાય.
ગમે એવી બીમારી હોય તો જાતી રહીએ.
જાતી રે. લીંબોળી આવી ગઈ કા?
હા હા,
હજી કાચી છે જો.
હજે નથી પાક્યા, હજે આ બે વાર છે ને તાર પાકી.
અમુક અમુક. હા, એકાદ વરસાદ આવી જાય ને.
હા,
બધાને જો એની જગ્યા એ છે ને કેવા બાંધે છે. અને મને તો બહુ મજા આવી ગઈ.
પવન એક નંબર આવે છે.
કેવી મજા આવે.
કેવો પવન, ઠંડો ઠંડો. વાહ વાહ, અહીંયા ટાઈમ લઈને રોકાવા આવવું પડે.
ભાગે ઓરા.
હ, રોજ આપણા બે ના વિડિયા,
આ વિડીયો ઉતારવાનું.
અમારે બે ના રોજ વિડિયા ઉતારવાના, વાયરલ થઈ જવાનું છે. કા ઈ બાને તમે પછી જોવે ને તમારે.
હા હા
મજા આવી ગઈ મને તો અહીંયા બહુ.
હા, હા, મજા તો આ બરોબર.
તમે જો મને ભેંસ ને એવું દોતા શીખવાડી દો તો આવું.
આપણે ભાગે હો. હજી તો ગાય દોવા દે તો તમે થોડું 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 કરતા શીખી જાય બેહોની દોતા.
હા બસ, આપણે ભેંસ દોતા શીખી જવાનું છે તો મજા આવે.
તો
પછી એક કામ મારે કરાવવું પડે
ગાય છે ને, ગાય તો એકદમ પોસી હોય એટલે દોવી હલબી લાગે. ભેંસ છે ને, ભેંસ જરા કઠોર હોય.
હે ને, એ ન આવડે ઘડીકમાં, ન
હા, ન આવડે ઘડીકમાં. ગાય છે એ ભાગે નહીં, ભેંસ ભાગે. એટલે બીજું કોક બે દવા દે ન દવા દે.
ઓછી હોય નો
હજી દોતું હોય કઈ બે કથીલ હોય, એક હજી દોતું હોય એ જ દવા દે, બીજા ન દવા દે.
બીજા નડવાનું, દૂધે ઓછું થઈ જાય, હાથ અડે એટલે
હા હા, ન દવા દે. હા, તો એટલે દવાઈ ન દે. એવું છે.
બધા. તો સારું હાલો, તો અત્યારે જો અગિયાર વાગી ગયા ને હવે પૂરું ને ભેંસું કામ, નવડાઈ ધોવડાઈ દીધી ને બાંધી દીધી.
એ પછી હવે નવડાવ ધોવડાવ જાય એવી રીતે ટાટે હીરે બે જાય હકની.
બસ, તો હવે આ જમવાની રસોઈની તૈયારી પાછા કરતા જાય, કામ કરતા જાય ને હું નવરી વાતું કરાવતી જાઉં છું. એક એક જો લાઈનમાં ગોઠવાઈ ગયું છે. અને આ એક ગાય છે હો, ગાય માતા રાખવા પડે ને જો
ગાય તો અમારી લાઈટકી છે.
હે ને.
હા, ગાય તો લાઈટકી છે અમારી.
હા, ગાય તો કઉ છું ઓજી છે એકદમ.
અમારી માનસી લઈને વહી જતી હોય.
હે
હા, મારે કોઈ નહીં નહીં.
કોઈને ન એને હાથ ફેરવીએ તો ગમે છે.
હા હા હા.
તો
હા.
વેકેશનમાં
હા.
તો હવે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજે મારી.
હા, કરી નાખી.
રોજ જોઈશ ને?
હા.
જો આમના નણંદની બેબી કા
નણંદ દીકરી થાય.
આને ચેનલ બનાવવાની છે, એને શીખાડી દેવાનું છે.
હા. મને નતા આવડતું તો તમે શીખડાવી દીધું ને.
હા તો
તમારે શીખડાવી દેવાનું, પછી અમે બનાવીશું.
હા, તો હું શીખવાડી દઈ, તમે બનાવશો ને બહુ મજા આવે.
હા.
જો તમારે બધા મેર કેટલા બનાવે છે, બધાના જોવો જ ને.
હમ. હા.
કોના કોના તું જો છો?
અ, એક તા રાણીબેન ને, એના પછી એક આ ભારતી રામદેવ એના.
હા, રાણીબેનને કાલ મળીને જ. હા, રામદેવ ભારતી કેટલા સરસ બનાવે છે.
હા.
બધાય તમારે અહીંયા ઘણા બનાવે છે.
હા, મેર વધારે, મેર વધારે.
મેર વધારે બનાવે છે એટલે તો આપણે મેરને મળવા આવી ગયા છે.
હા,
આને કરી દેવાનું છે મેરાણીને.
મને નતા આવડતું તો તમે શીખડાવી દીધું. અમે પણ વીડિયો ન ઉતરી જાય ભેગી.
હા, જો સિંહ ઊભો સિંહ. તો જો આપણે આવી ગયા છીએ ફાઇનલી જયેશભાઈના ઘરે, શાંતિબેનને મળવા માટે આવ્યા છીએ. જો શાંતિબેનની વાડીમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણે.
ના, એ નથી બોલાવતો.
તો ફાઇનલી જો આપણને જયેશભાઈ મળી ગયા. સીતારામ જયેશભાઈ, તમને જો પૂઈ ગયા ના, તમારા પપ્પા મળી ગયા અમને.
સીતારામ સીતારામ. પૂઈ ગયા તા ખરી હો. હું કાંઈ આગળ ભૂલા પડી જાય નહીં. ઓ હા
પછી એમને કીધું સીધ જવું છે. મેં જયેશભાઈ ત્યાં, કે હું એના પપ્પા જ છું, તમે તાર રસ્તો બતાવી દીધો.
હા, હારું હારું, જાઓ જાઓ, બધા ઘરે જ છે, હું જરાક મૂકીને.
હાલો, છે શાંતિબેન નહીં?
હા હા, એરિયા ઘરે જ છે. હાલ અહીંયા સામે.
હા હાલો. હા, કૂતરાથી બીવે છે, નહીં કરે આવતા.
ના, નહીં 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 બોલાવ, નહીં બોલાવ.
સીતારામ સીતારામ, કેમ મજામાં?
પહોંચી આવ્યા?
હા, પહોંચી આવ્યો.
મજામાં?
મજામાં મજામાં. તમને સારું?
હા, સારું.
ગોતા ગોતા આવ્યા, બોલો.
સીતારામ, મજામાં?
હા, જોઈએ છીએ મહેમાન ખૂટતા નથી. આ બાયુને નવરા નતા આવવા દેતા મહેમાન.
ના રે ના, ઈ તા કામ.
સીતારામ. એક શાંતિબેન હોય તો સારું.
ના ના, હોય જ ને.
હા, સીતારામ.
સીતારામ સીતારામ.
અમે આવીએ છીએ અમરેલીથી.
ઓહો, હા, તો તા પોલે થી આઈ આગળ આ કેતા દાદા ખરી કે મહેમાન આવવાના છે કે.
હા હા, એટલે મેં કીધું કે જાય આપણે અને એને મળતા આવીએ, અહીંયાથી નીકળ્યા છીએ તો.
હા, ના ના, ઈ તો હારું ને.
પછી રાણી પાસે તમારો નંબર લીધો હતો, રાણીબેન પાસેથી.
ઓહો, હા.
પછી કાલ ફોન કર્યો હતો, પછી આજે મેં કીધું નીકળી પાછું વડવાળા જવું છે તો દસ પંદર મિનિટ તમને હેરાન કરતા જાય.
હા હા. ઓય ના રે ના, ઈમાં કાં ને હેરાન કેવા, મહેમાન કાંથી આવતા બે.
હા હા, છોકરાઓનો અવાજ તો આવતો હતો.
બેસો બાપા, હોય બેહું ઘરમાં બેહું.
ના ના, અહીંયા હવામાં.
તમે તો કેવામાં આવ્યા?
અમે રિક્ષામાં ને બસમાં અમે ગયા હતા દ્વારકા.
ઓહો, હા, ઠીક.
દ્વારકાથી ફરતા ફરતા આવ્યા છીએ.
હા, બેસો.
અમા બે દિવસ પહેલા એ અમારા રૂટના જ છે બધા, મહુવા સાઈડના.
હા હા. ઓહો, ઠીક, એવું છે. હા, ઈ બધા દ્વારકા ગયા હતા ને ત્યાં આવ્યા હતા.
હા, દ્વારકા ગયા હતા એટલે.
ઠીક, હા.
કે તો બોલ તો ખરા, શું છે ને?
ના ના, હારું ને એને કામ આવે હારું ને ઈ.
હા, એ બાને
હા, ઈનો ટાઈમ બરબાદ કરે ને મળવા આવતા હોય ને તો આપણે થોડો ટાઈમ કાઢવામાં કામ બધો.
મહેમાન. હા, એ જયેશભાઈ કીધું કે તમારે વડવાળા તો પછી આવે કે પેલા મારું આવશે.
હા હા હા, ના, ઈ તો બરોબર.
હા,
અમને પેલા એવું હતું કે તમારું પછી આવશે પેલા.
ઠીક, હા.
સીતારામ, મજામાં?
સીતારામ સીતારામ, મજામાં.
તો જો આપણે આઈને મળવા આવી ગયા.
ઠીક હે, ઓ
ક્યાંથી આવ્યા? અમે અમરેલી થી તમને મળવા.
અમરેલી થી આવ્યા.
અમરેલી થી આવ્યા?
હા, અમરેલી થી તો.
હે, લે, ઓ બહુ પલો.
હા, બહુ પલ્લો લીધો, તમને મળવા જ આવ્યા સ્પેશિયલ.
હે, એટલે હારું ને આયતા.
જયેશભાઈને ફોન કર્યો શાંતિબેનને, તો પછી એ કહે કે તમે આ બાજુ આવી જાવ એટલે મળી જશે, કે રાણા વાવથી પેલામાં અમારું આવશે.
હા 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 હા, ઠીક, રિક્ષામાં આવ્યા કઈ?
પછી રિક્ષામાં આવ્યા અમે, એટલે ખોડિયારમાં મંદિરે ઉતરી ગયા માતાજી.
હા હા
તો એ ભાઈને કીધું હશે કે અહીંયા થાંભલો આવે ને ત્યાં જ ઉતારજો આ લાઈટનો.
હા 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 હા
ત્યાં અમને મળી ગયા પાછા, એ ગેટ ખોલતા જ તા આમના સસરા દાદા.
હા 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 હા,
તો કે સીધ જવું છે. મેં કીધું અમાર જયેશભાઈ ઘરેથી, કે હું એને પપ્પા જ છું.
ઠીક. હા.
આવો આવો મહેમાન ક્યાંથી? મેં તમારા વિડીયોમાં મહેમાન જ જોઈએ છે અમે.
ઈ વાત હાચી. અમારે જો મહેમાન આ કરીએ જ અમારે ગાય છે.
બહુ મે બહુ મહેમાન.
મહેમાન છે અમારે, મારી દીકરીને આવ્યા હતા, પછી ઈ જ્યાં ગાતા મારી જેઠાણી એક આવી ત્યાંથી બાજુમાંથી.
હા,
પછી મારા જેઠના દીકરાની વહુ ને એની દીકરીને લગ્ન થયા તી આગળ સા પીવા આવ્યા હતા.
એ બધા ગયા, સાચી વાત. બહુ મહેમાન
હા હા, મહેમાન અમારે હોય ને કોક ની કોક કોક ની કોક હોય જ.
તો બહુ મહેમાન
હા હોય. મહેમાન તમારે પહેલેથી જ બહુ આવતા અમારા આઈને આ તો આ ઉતા ના જૂના આ વિડિયા તમે ત્રણ વર્ષથી ચાલુ કર્યું.
અમારા એને આ તો નહોતા ને ઈ માયારું જ હતા ઈવા.
હે ને.
હા, અમાર મારા હાહુ ને હહરો હતા ને
હા,
તમારે બધું
બહુ માયાળુ, બહુ સાચી વાત છે.
બહુ માયારું હતા. હા, બહુ રોટલો દેતા. ઈ મારા હહરો જાય ને ખોડિયાર ઈ ગમે ના જાણ્યું અજાણ્યું ગમે એને ભૂટકે ને એને લેને જ આવે.
હા હા, હાલો ઘરે.
હા, રોટલો ખૂબ દીધો આ લોકો ઘેર.
બહુ આપ્યો.
હા
તમારે થાળીઓ પીરસેલી જોવા મળે જ છે વિડીયોમાં.
હા
મહેમાન હોય જ અવારનવાર, કેટલી રસોડામાં થાળી પીરસાઈ જ ગઈ હોય.
હા હા, મહેમાન બહુ હો અમારે.
તો મહેમાન મહેમાન કાંઈ વાંધો નહીં, મહેમાન ઓચિંતા આવે.
હા
મેં ને મહેમાન કેટલો ટાઈમ તો.
હા, કેટલી કડી. હા, સારું ને.
હા, એટલે જો આજ તો આવી ગયા.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
પેલા શરૂઆત ક્યાંથી
હા,
હા, શરૂઆત નાથી અમારા
કરવાની?
અમારે શરૂઆત.
બ્લોગમાં તમે નાથી શરૂઆત કરીએ, ઉઠીએ નાથી.
હા હા, એટલે બરાબર છે.
હા હા, સીતારામ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું તો અડધું લઈ આવવાની હાડી એથી.
તો આપણે જો શાંતિબેન ને મળવા આવી ગયા છે.
ઓહો, ચાલે છે. એક મિનિટ.
કેમ
હા,
અમારું કઈ હાલતું નથી.
હા, એમ જ
જે હાલે
તારે
સેલિબ્રિટી છે આ સેલિબ્રિટી.
સેલિબ્રિટી
તમે આપતા જ ને. જો અમારે ને સબસ્ક્રાઇબર આવ્યા આજ, લગભગ સવારના મહેમાન ચાલુ જ છે અમારે.
હા,
મહેમાન લગભગ આપણી હોય જ.
હા, હોય જ અમારે ને સબસ્ક્રાઇબર હે હેઠ અમરેલી, અમરેલી થી.
તમારે અમરેલી ખાંભા.
હા હા, આ બેન સાવરકુંડલા થી આવ્યા ને આ અમરેલી થી આવ્યા.
હા હા,
બહુ પલો કર્યો બસ દ્વારકા હતા, દ્વારકા થી પાછા બસ માં જુનાગઢ જાય નાથી રાણાવાવ થી પાછા અહીં આવ્યા સ્પેશિયલ અમને મળવા હાટું.
બહુ ભલું. અહીંયા આવ્યા મળવા,
સારું કેવાય કે એટલે પલેથી આરો તે જાય નકર અમારે જે
પણ એટલે અમને લાગણી કે જાવું જ છે.
સારું ને તમારી લાગણી.
પાછું અમે પ્રાઇવેટ વાહનમાં આવ્યા છીએ, બોલો. તોય પછી એમ થયું કે નહીં, જાવું છે.
હા, એકમાંથી બીજામાં ને બીજામાંથી ત્રીજા વાહનમાં.
બીજામાંથી ત્રીજામાં જયેશભાઈને ફોન કરી કરી.
હા હા, એ તો સારું ને, પર્સનલ વાહન હોય તો ને તો માણસની ટાઈમ ને.
હા,
મમ્મી આવ્યું ને તાર રોકાવાન કરે ને આવ્યો.
ના ના, આવજો
હા હા, ભલે ભલે,
આવજો કે.
ચોક્કસ. અમે તો રાત,
ઘરે આવો.
અમારા તો એટલે પલેથી પુગાય નહીં
હા હા, અમે રોકાવા એમ આવજો.
રોકાવા એમ જ આવજો તમ તારે.
પણ અમે આઠ દિવસ થી નીકળ્યા છીએ, એટલે અમારા ઘરવાળા બિચારા હવે આઠ ની સોળ ટાઈમ થી બહારથી ટિફિન ખાય છે.
ઓહો, અરે હારું ને કે તમને જવા દીધા તે હારું ને, કે કે તો મારે બહારનું ને જ ખાવું.
એટલે ના, બહુ સપોર્ટ છે, સપોર્ટ તો બહુ છે ને ખાસ તો અમારે પ્રેરણાબેન નો.
હા, હારું ને તમારે
તમારે એટલે પ્રેરણા,
અથવારો પાડો હોય તો જ મજા આવે ને.
હથવારો હથવારો.
હા, અમારે બેન એટલું બને એટલે મને કે ના, તમારે જો ઈચ્છા હોય ને હું પૂરી કરી શકી.
હા, હારું ને
તો સારું, તમને મળીને બહુ આનંદ થયો, બહુ મજા, બહુ ટાઈમ હતો કે શાંતિબેન ને મળવું છે.
મજા આવી ને? હારું, હમણી મજા આવી. હારું હારું, ઘણી મજા આવી.
તમે એકવાર આવો, ગીરના સિંહ બતાવશું.
મળી સિંહ બીક લાગે.
અમને મળીને એવું નથી લાગતું કે આ સિંહણ જેવું છે બે.
હા, આ બેન નું નામ પ્રવીણા બેન હે ને આ બેન નું નામ મોના બેન હે.
આમાં મોના બેન.